ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ બાલા સાહેબ ઠાકરેને ભારત રત્ન આપવાની માંગ કરી છે. સંજય રાઉતે બાલા સાહેબ ઠાકરેના જીવન વિશે વાત કરતા જણાવ્યું હતું કે બાલા સાહેબ ઠાકરે હિન્દુ અને મરાઠી લોકો માટે ભગવાન જેવા છે. રામ મંદિરનું નિર્માણ બાલા સાહેબના પ્રયાસોના કારણે જ બન્યું છે. તમે રાજકીય ફાયદા માટે અનેક એવા લોકોને ભારત રત્ન આપ્યું છે કે જેને કોઈ જાણતા પણ નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અનેક હિન્દુ સંગઠનમાંથી માંગ કરવામાં આવી રહી છે કે બાલા સાહેબ ઠાકરેને ભારત રત્ન આપવામાં આવે. એટલે કે અમે આજે માંગ કરી રહ્યા છીએ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છવ્વીસ જાન્યુઆરીના દિવસે ભારત રત્ન આપવાની જાહેરાત કરે. તો સંજય રાઉતનું એક નિવેદન સામે આવી રહ્યું છે. અનેક હિન્દુ સંગઠનની ભારત રત્ન બાલા સાહેબને આપવામાં આવે તેવી માંગ કરવી જોઈએ. પ્રધાનમંત્રી છવ્વીસમી જાન્યુઆરીએ બાલા સાહેબ માટે ભારત રત્ન આપવાની જાહેરાત કરે તેવી પણ માંગ તેમણે કરી છે. બાલા સાહેબ ઠાકરેને ભારત રત્ન આપવા માટેની જે માંગ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ ભારત રત્ન આપવા માટેની માંગ કરી છે.
अगर आप ये ट्विटर पर श्रद्धांजलि देने से अच्छा होगा आप बाला साहब ठाकरे को भारत रत्न देते। दीजिए ना, ऐसे ऐसे लोगों को आपने दस साल में भारत रत्न दिया है जिनका नाम लोगों को मालूम नहीं है। लोग पूछते हैं ये कौन है, लेकिन आपके राजनीतिक फायदे के लिए रीजनल लोगों को भी दिया है, गांव के लोगों को भी दिया है, क्योंकि आपको वोट चाहिए, वोट की राजनीति की। किसी का नाम लेकर अपमान नहीं करना चाहता हूं। ये तो हिंदू हृदय सम्राट शिवसेना प्रमुख बाला साहब ठाकरे को भारत रत्न दीजिए। कल छब्बीस जनवरी है ना, घोषित करिए।